અમદાવાદ શહેરમાં આંતરિક કટોકટી અને સેન્સરશિપની અર્ધ શતાબ્દી નિમિત્તે પુસ્તક વિમોચન કાર્યક્રમ યોજાયો હતો. જાણીતા લેખક અને સાહિત્યકાર ડોક્ટર વિષ્ણુ પંડ્યા લેખિત પુસ્તક મીસાવાસીઓની જેલ ડાયરીનું મનસુખ માંડવિયાના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. લેખક દ્વારા કટોકટી સમયમાં જેલવાસીઓએ કરેલા અનુભવોને આ પુસ્તકમાં વર્ણવવામાં આવ્યા છે, જે ભાવિ પેઢી અને ઇમરજન્સી માટે અભ્યાસકર્તાઓને માર્ગદર્શક બની રહેશે.
આવા પુસ્તકો ભવિષ્યની અંદર કોઈ તાનાશાહ વિચાર કરીને સત્તા કબજે કરવાનો પ્રયાસ ન કરે અને પ્રયાસ કરનારને જનતા કઈ રીતે હરાવે છે નું લેખન આ પુસ્તકની અંદર સુરુચિ રીતે વર્ણવ્યું છે. હું પદ્મશ્રી ડૉક્ટર વિષ્ણુભાઈ પંડ્યાને આ પુસ્તક લખવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
લગભગ 400 પાનાનો પુસ્તક છે અને સંદર્ભ ગ્રંથ તરીકે એમાં અનેક વિગતો છે. ઉદાહરણ તરીકે, આખા દેશની જેલોમાં આરોગ્યની સારવારના અભાવે 103 લોકો મૃત્યુ પામ્યા હતા. ગુજરાતમાં 500થી વધુ લોકો અટકાયત હેઠળ હતા, એમાંના 2 મૃત્યુ પામ્યા હતા. આ વિગતો પણ આપણે આપી છે. ઉપરાંત ભૂગર્ભ પત્રો છે, કવિતાઓ છે, સાહિત્ય છે, કટોકટીની સળંગ તવારીખ છે. એટલે કોઈ પણ નવી પેઢીના યુવાનને કંઈ સમજવી હોય કે what is કટોકટી, what was કટોકટી, તો આમાંથી અંદાજ આવી જશે.